હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran six વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર બીજી પ્રવૃત્તિ my action verbs, બરાબર? તો project pravruti બે my action verbs મિત્રો આપણે જોવાનું છે. એ પહેલા ખાસ તમને કહેવાનું છે કે બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષાના સમયે અસાઇનમેન્ટ, જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપરો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ તમે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને તમે આપણી Ved Digital Education નામની એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલેમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન મળવાના છે તમને ધોરણ પ્રમાણેના, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરી તમે તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો. શાળા મિત્રની અંદર ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો પણ તમે મેળવી શકશો. શું કે છે, તમે રોજિંદા જીવનમાં વિવિધ ક્રિયાઓ કરતા હોય, લખવું, વાંચવું, વાહન હંકારવું, તરવું, જમવું, જોવું, બરાબર? તો આ બધી જ ક્રિયાઓ, તો આવી ક્રિયાઓને અંગ્રેજીમાં ક્રિયાપદ એક્શન વર્બ્સ કહેવાય છે, બરાબર? તો આપણે અહીંયા એની વાત કરવાની છે, બરાબર? તો ચિત્ર તમારે ચોંટાડવાના છે અથવા તો તમને દોરતા હોય તો દોરવાનું છે. જેમ કે આ ભાઈ ઊંઘી રહ્યા છે તો ઊંઘવું, તો એને શું કહેવાય? સ્લીપ. ચાલવું તો વોક, જમવું તો ઈટ, દોડવું તો રન, પીવું તો ડ્રિંક, હસવું તો લાફ, લખવું તો રાઇટ, રડવું તો ક્રાય, વાંચવું તો રીડ, બરાબર? કૂદવું તો સ્કીપ, બરાબર? અને ઊંચો કૂદકો મારવો એને કહેવાય જમ્પ, રમવું તો પ્લે, પકડવું તો કેચ, ફેંકવું તો થ્રો, તરવું તો સ્વિમ. ચલો, ચિત્ર અને એના ક્રિયાપદ અંગ્રેજીમાં તમે નોંધ કરી. હવે આ સિવાય અન્ય ક્રિયાપદ શોધીને પણ લખો. પુશ, ઉચ્ચારણ કહેવાય પુશ, ધક્કો મારવો. ટોક, ટોક એટલે વાતો કરવી. વોશ, વોશ એટલે ધોવું. સ્માઇલ, સ્માઇલ એટલે હસવું. ડાન્સ, ડાન્સ એટલે નૃત્ય કરવું. સ્ટડી, સ્ટડી એટલે અભ્યાસ કરવો. ડ્રો એટલે દોરવું. રાઈડ એટલે સવારી કરવી. વોચ એટલે જોવું. સિંગ એટલે ગાવું. કુક એટલે રાંધવું. ફ્લાય એટલે ઉડવું. પુલ એટલે ખેંચવું. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમે લખી શકો છો, બરોબર? એ તમારી સહી, વાલીની સહી, શિક્ષકની સહી. તો આ પ્રોજેક્ટ પ્રવૃત્તિમાં આ રીતનું છે. તો તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો. ને હજી કહું છું, તમારે તમામ વિષયની માહિતી જોતી હોય, વિડીયોઝ જોવા હોય તો એપ્લિકેશન અત્યારે ડાઉનલોડ કરી રજીસ્ટ્રેશન કરી અને તમારા ધોરણમાં જઈને તમે બધા જ વિડીયો છે એ તમે સરળતાથી જોઈ શકશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.